આ ટેકરી ઉપર તો કીધું તું, આ બેઠો ને મણીલાલ.
ઘર બબે કલાક થઈ ગયા, હજુ કોઈ ગગી માનું રિઝલ્ટ આવ્યું નહીં. હું કરવું?
ઓ મણીલાલ, તમારો છોકરો જડ્યો?
હા, અલ્યા કશું નહીં જાણ્યું. તમારા ગગીમાં બે કલાક બોલીને જ્યાં કશું કોઈ ફાયદો નહીં એમ.
લે આ હું યાર ગોતી ગોતીને આવ્યો, આખા તળાવમાં નહીં જડ્યો હજી.
એવું એમ? કોઈ ગગીમાં લાવો કે કોઈ કાળો છે? હા
બે કલાકનો આપણો ટાઈમ પૂરો થઈ ગયો. હા, હવે આપણે ગગીને પૂછવું પડશે.
હા,
બે બે કલાકનો ટાઈમ બોલે છે.
ગગીમાં પૂછો. હમ, પૂછજો. જીવ તો છે, બીજું તો એના ઘેર ગયું. આવો આવો મારી એ કાળોજીની લેટવી ડોશી, આવો ને આવો,
અલ્યા એ એક્ટિંગ નો તો આ બે તત બાદશાહ છે ને, એક્ટિંગ નો હું એ બે તત બાદશાહ છું.
એ આવો આવો
હા મણીલાલ,
કાળોજીના ડોશીના રેગડાનું શાક ભાવતું તું. આવો આઈ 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 હો આઈ.
એ મણીલાલ, અલ્યા બે કલાકનું હું બોલી હતી ભાઈ, શું કહું છું?
હાચો હાચો મારી
અરે એવું કહું છું કે બે કલાકનું કીધું તું, બે કલાક ને દસ મિનિટ થઈ છે.
હાચો.
અને એવું કહું છું કે બે કલાક ને દસ મિનિટ થઈ અને દસ મિનિટ તમારે એ જગ્યાએ જતા હતા અને તમારો છોકરો તમારી મળી જાય લ્યા, એવું હું ગગી બોલું લે.
એવું એમ?
ઉવ્વ, આપણે વેણ વધાવો હાલતા નહીં, હાલીએ છે પણ બધું ઘેર રાખીએ છે, અંગાત લઈને ફરતા નહીં. પણ મણીલાલ એવું કહું છું કદીક જો દસ મિનિટ તમને જાતે જાતે તમારો છોકરો એકમ મળશે તમને. અને એવું કહું છું કે જો તમારે તમે જોયા પછી તમારો છોકરો તમારે જાવડીને ફોલાઈને લાવવો પડશે, પછી કોઈ આ નાનું કરે એ મારી જવાબદારી રહેશે નહીં.
હાચો હાચો ગગીમાં ચોચીએ ટેકરે મને એમ કેજો, હું જાઉં. હા હા,
મણીલાલ, મને એવું દેખાઈ રહ્યું છે કે પેલી ઊંડી સોકડી રહી અને એના ટેકરા ઉપર લોબો થઈને લે તમારો છોકરો ઊંઝો છે લ્યા, એવું હું કહું છું લ્યા.
હવે અલ્યા તારી અલ્યા એટલા બધા તાણે પહોંચી ગયો આર્યો. હા હા,
હા મણીલાલ, તમારા છોકરાને તમે પોખશો એ સુધી કોઈ થાહા નહીં, એવી મારી ગગીની ફૂલ ગેરંટી છે લ્યા.
એવું એમ ને?
હા, હજી તમે શાંતિથી જાઓ તો કોઈ વાંધો નહીં, પણ તમારો મારી એક વાત સાંભળવી પડશે.
હા બોલા બોલા.
તમારો છોકરો જડી ગયો, હજી જડ્યો નહીં પણ જડી જા. પણ જો તમે એ જો તમારા છોકરાને લઈને આવો અને સુખ શાંતિ તમે ઘેર લઈ જાઓ, એની વર રાખવી પડશે તમારે. બહુ ઉપર મોય ના પડે એની વર રાખવી પડશે ભાઈ.
ના ના, કમ્પ્લેન વાર રાખે મને ખાલી એમ કહેજો પેલી સોકડે હું પાકું એટલી વાત એમ.
ભાઈ એવું કહું છું કે મારા ગગીને એક ન એકાવન એક લાખ ને એકાવન હજાર નું નિવેદ લેવામાં આવશે.
અરે ના ના, એક લાખ ને એકાવન લે, બે લાખ ને એકાવન હાલવા એમ તાણી પછી.
અલ્યા એ બે લાખ ને એકાવન હાલવા તૈયાર થયો, ફરથી લાય. હે મણીલાલ, ગગી નાઈ.
છોકરો મારો જડી ગયો ને ગગીમાં બે લાખ ને એકાવન આલવા એમ.
ભલે તમારો છોકરો મળી ગયો.
હા
જો હું હું આટલે બેઠો, તમે આટલે જ લઈને આવો અને હું આટલે જ હલો નહીં, તમારો છોકરો એકણ જ મળશે. જો
એવું એમ ને. સારું તા ને હું બારો આજીવન ને ફોન કરી દઉં આજુ. અલ્યા આજીવન
અહીંયા એ બે લાખ ને એકાવન કીધા, મેં તો એક ને એકાવન કીધા હતા, આ તો બે ને એકાવન આવવાના. કશો વાંધો નહીં, બે નહીં આવે તો કોઈ નહીં, એક ને એકાવન નહીં આવે તોય ચાલશે, પણ એક તો આવશે.
લાવજે, આજીવન ને ફોન કરું. કેટલા છે? કારણ કે પેલા કાળુજીએ કીધું છે કે છોકરાને હાચવીને ઘેર લાવજો ને મારા બેટો મને જોઈને તારે ચોકડે ભૂસકો મારે એવો, એટલે આજીવન ને ફોન કરવા દે. યા અલ્યા તારી મિલ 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 મિલ. અલ્યા પેલા આજીવન તો હોય આવી લ્યા. અય હઈ અલ્યા ઓય ને આજીવન ને શું શું રખડવાની આદત પડી ગઈ ખુ. આખો દાડો ગામના તળાવ ચેક કર કર કરી. એ ભાઉભા
હા મણીલાલ, આવો આવો.
કેવું છે?
બેહવા ચરવા દે, શું કહું
બે હવે સારવાર નતો આવ્યો.
તાણે
આ છોકરાને ખોળવા નીકળ્યો ભાઈ. હવે
ચમ છોકરાને ખોડવા વેકન નદીમ શું કરવા છોકરો આવ્યો છે?
છોકરો નદીમાં કેમ ઊભો મરી જોઈ એમ.
એટલે હું આવું બોલો લે, તમને મોઢે નહીં શોભતું લે, તમને થોડીક શરમ આપી જોવા લે.
તાન પછી શું કરું કહો ભાઉ ભાઈ.
ચમ નદી મરવા આવ્યો એટલે છોકરો શું કીધું તમે એવું?
એટલે હવારનો ખોળવું છોકરાને હવારનો.
ચમ
હવે કેવું થયું ખબર છે? અમી બહુ સો સો મહિના ખેતરમાં ગયો નતો, બરોબર?
શું થયું? ઓવા
છોકરો બધું સંભાળતો હતો
ઓવે, તો તમે કહેતા વાટમાં જતા આવતા ગમે ત્યારે ભેગા થતા એટલે કહેતા કે મારો છોકરો બધું સંભાળે છે.
હવે, એટલે એરો બધું સંભાળતો હતો, હું જોવા ગયો નહીં.
નહીં
પછી બે દિવસ બે દાડા પેલા જો જોવા ખેતરમાં હવે તો મારા બેટાએ કોકના વસ્તીના છોકરા વાતે સડી સડીને તો બોરનું ટાટરે વેસી માર્યું હ.
ઓટો મારવા. ઓવે
અને ક્ષેત્રમાં મન કે કાકા મગુ હા કે મોટી મોટી માળે આવી ખાલી ઉતારવા જવાનું હ.
એવું એમ ને? હમ
તો હું વાળી જોવા જો એમ તો ચેવડી મોટી મોટી માળે આવી છે જોવા જો.
હા,
તે મારે બેટું જોવા જાય ને તો ભાઈ આકડા ધતુર આવી જાય એમ.
એટલે એની એની ખેતી અલગ કરી છે તો એમ ને?
હવે એને એવી રીતનું કર્યું તો હું ઘેર આવ્યો. ઘેર આવ્યો પછી એ પાવ પૈસા લેવા આવ્યો તો હું બોલ્યો થોડું બોલ્યો થોડું, મારો બેટો રીહનો મારો જતો રહ્યો.
હા
જતો રહ્યો ને પછી પાછો હું રિક્ષામાં બેઠો હતો અને કાળુજીને ફોન કરીને બોલાયા કો ના હોય તો આપણું ખેતર શેડી નાખજો કેમ.
હા, ઓવા ટ્રેક્ટર લાવે છે ને રે યંસ ટ્રેક્ટર.
હવે અને મારે તો ટ્રેક્ટર વેચી માર્યું ને છોકરાએ.
પણ તમે તો તમે તો છોકરાને આમ ગભે બેહારી ફરતા હતા ને વાંધડો વિશ્વાસ કરતા હતા ને. મી બે ત્રણ વખત વાપર્યું જના તેના મોઢે કે આ તો બહુ રાખે છે, જેમ જેણું આપણું ધાવતું છોકરું ના હોય એ રીતે તમે તો તમારા લાલા રાખતા હતા.
વાત સાચી હે, પણ હવે શું કરું કહો એમ. પછી મેં કાળુજીને બોલાયા તો કાળુજીને બે ખેતર શેડવાનું નક્કી કરતા હતા કોઈ
હમ વાતચીત કરી. હા
વાતચીત કરતા. પછી કાળુજીને કહું બેહો, હું તમારા માટે ચા બનાવીને આવ.
આવ
એટલે મને કે ના ના ચા બનાવવા નહીં જવું, પેલા હોટલ એ લેતા હો, અમે હોટલ રહી હતી આપણા ગામની ગોદરી.
ઓહો. હમ
તે મુક હારું હડો તને લેતા હોય થી. તો હું સા લેવા જાઉં ને કાળુજી ઉજાગરો હતો તો રિક્ષામાં હુઈ ગયા. તે મારો બેટો ઓવા તે મારો બેટો હેરો આવ્યો ને તે કાળુજીને તો આમ કરીને ઉપર એનું શેટર ઢોકાડી દીધું અને પછી કાળુજીને દબાઈ દીધા.
ના હોય. હા,
એમ ઓવા કે અરે મણીલાલ સિંહ એમ કરીને કે હોય મારીને બધું લઈ લઉં.
આ તમાર લાલ્ય લે, એટલે એનો મતલબ એમ કે તમારો લાલ્યો તમને મારવા બેઠો તો એમ કોને સીધે સીધું ચોખે ચોખ્ખું.
આ એમ તો કહું તાણ
તો ત્યાં કાળુજી શું લેવા દબાયા, તમને ના દબાવે?
એને ઓળખ્યા નતા, એને મને મારા કાકો હી બે બે જણા ધોતે એક જેવા પહેરીએ ગમી હવે.
લે એ એવું હતું એમ ને, એટલે તમે બોલ્યા.
હોવા હવે એટલે હું એના હવાનો કાલ હોજે એને એવું કર્યું ને એટલે અરે બેટમજી રાતે આઈને ઘરે હુઈ હતા અને હવારે ઉભા થયા ને એવી જ લાકડી છોડી પગમાં તે દોડ્યા અને મેં દાંતણ કર્યા વગર એમ નહીં મીના શેડી શેડી દોડે જવું અત્યારે.
હા એવું એમ ને. ઓ સાચી વાત, તમારે હા હે માતો નહીં પાછો
અરે હવાનો દોડો હો, હવાનો દોડો, એમાં પેલો ધનજી ભેગો થઈ ગયો તે એને તો મગજની પથારી ફેરવી નાખી.
દારૂડિયો પેલો.
હવે એ પેલી પાડી કોઈ ઊંઘ્યો શાંતિથી.
એવું એમ.
હવે એ ટોકા પાડતો હતો કે ઉભા રહો ઉભા રહો મણીલાલ, પણ ઉભો રહ્યો નહીં એમ.
હવે તમને વેકણ ભાળ મળી છે, વેકણ જ છે તમારો લાલો.
ઓવા ઓવા પેલી ચોકડી એમ પાર મળી એમ.
તો પછી હેડો તાણ, ખોટું પછી મોડું થઈ જા તો પછી શું તમારે રૂએ ભેગું નહીં થાય. જલ્દી કરો, કેટલો છે ગમે તેવો તો મૂળ છોકરો છે ભાઈ તમારો.
તાણી એટલે જ હું તમને ફોન કરતો હતો પણ તમે દેખાડા નહીં.
હેડો. એટલે મારા હું પેલા ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યો હતો.
પૂછી કે જેટલા ભાવબા જોજો દેખાય કોઈ. આ આ આ ટેકરી કીધી હતી.
હાલ તો આ ભેંસો દેખાય હાલ તો.
હવે આ તો પેલા ગટુજી આયા હી.
ઓય એટલે ચાર વાયા નહીં.
હવે
હેડો આ બાજુ ઓટો મારતા આવીએ.
હા એટલે આ મારું બેટું ગગીમાં બોલ્યા હતા તે હાચું છે કે જૂઠું છે એમ
હવે ગગી બોલે હે તો ગગીને ખબર હવે.
એવું એમ ઈવાને કીધું હા કે પેલી સોકડી એમ જજો અને ટેકરી ચોક બેઠા છે તમારા લાલુજી.
હમ હમ શેરલી શેરલી ટેકરી કીધી ને?
અભી આરી છેલ્લી ટેકરી છે વળી જજો હોય તો ચાલ.
બરાબર. પેલી મગા બધું પાણી પાણી છે. તમે આમ જુઓ ને હું આ બાજુ જોઉં, જોતા હોય બાજુ.
હા કોઈ તો ચોય નહીં.
મણીલાલ પાણી સિવાય કોઈ દેખાતું નહીં બીજું.
હા આ મારું બેટું કોઈ દેખાતું નહીં. હવે શું કરશું ભાઉબા?
આ બાજુ આવો.
એ ભાઉબા અરે મોય તો કૂદી નહીં પડ્યો.
હા ના ના યાર, થોડુંક વ્યવસ્થિત બોલો, સારું બોલો.
હા એ રીનો ભરેલો સાકી બા માર જેવો ભવિદાન.
હોય એટલે જ ને તાન. જો ઓહો મણીલાલ, આ જુઓ આ જુઓ આ જુઓ, આ બધા શું ધંધે કરી ઊંઘ્યા છે યારે?
અલ્યા આ ઉજો. અલ્યા એરો એરો મન મન જોઈ તો મન કૂદી પડશે. તમે ફોલાઈ લાવો આમાં.
ફોન ફોન.
ફોલાઈ લાવજો હો, મય પડે નહીં.
લે લાલા, એ લાલા, અલે એ હું આ બધું હું ધંધા હાથે હતી લે, ખબર
અલ્યા
તમે ચમ તમે ચમ આયા?
નહીં પડતી? અલે કેમ આ તને હવારના હોજી હોજી પેલા ડોહો મરવા મરવા પડ્યા હતા.
ડોહન લાયા નહીં?
આ રે ડોહો,
એ મને મારશે.
અલ્યા નહીં મારું, અલ્યા નહીં મારું, અલ્યા લે હું તો હેડ્યો.
અલે નહીં મારે પણ અલે હું શું લે આ રે હું તમે આ બાજ આવતા રહો યાર.
તમારે ચવાન લઈને આવવાનું હતું હોય.
અલે તું આમ હેડ ના સોનો માનો અત્યારે હું શું અત્યારે કોણ
મને મારશે નહીં?
અલ્યા નહીં મારું હે.
મારશે? વાત કરે છે.
મને માર્યો કાલ જો જબ્બર. મેં પૈસા માગ્યા ને એમાં જબ્બર માર્યો કાલે.
ખરેખર ગગી માનું સારું થઈ ગયો, સારું થઈ ગયો, કમ્પ્લીટ હોય હુઈ ગયો છોકરો ને યુવાનો વાત સાચી. કાળુજી ની ભાઈ, કાળુજી ભગત મોણા હાચા એમ. હા લો,
વાપર્યું?
હા,
આ ડોહાએ તને આવડેથી આવડો મોટો કર્યો, તારા માટે લે હું રાખ્યું નહીં એને, હું નહીં કર્યું તારા દૂધથી એને
હાચી વાત છે, પણ મેં બહાર જવાના પૈસા માગ્યા ને તો પૈસા ના આલ્યા મન.
બધું રાખ્યું તો બધું રાખ્યું તું, પણ બધું વેચી રહ્યો હવે રહ્યો, કશું નહીં.
પૈસા ના આલે કશું રાખ્યું છે હવે? લેડ ઘેર આવી ગયા હતા. જુઓ કે અત્યારે અત્યારે કશું કહેવાય જ ના હોય. લ્યો
તમને કને મેલ્યા હોય?
અમને જેને મિલે એનું હાર થઈ ગયું.
તમે કોક સમજાવો એમ, સમજાવો તમે એમ.
તાણ આવી આવી રીહો રાખવાની લે તમારે લે.
તાણી પછી
આ આરા દાડા જોવા માટે તમે મોટા કર્યા હતા હોય ને તાણ એટલી જ ખબર પડવી જોવાની.
ના,
અહીંયા અત્યારે હું વીતતું છે, હવારાનું ગાધું પીધું કશું નહીં.
સાચી વાત,
તાણ
હવાનો હું એના ચીડી ચીડી રખડું એમ.
તાણ એને ચેટલું મને હાલ રસ્તામાં ચેટલું કીધું કે મને હવારાનો દોડાય દોડાય મારા હાલે હા ચડાવી દીધો મને.
સાચી વાત.
તાણી પછી
સાચી વાત છે.
ભૂલ થઈ ગઈ બસ, હવે માફી માગું.
ના ના માફી કોઈ નહીં માગવી એમ, પણ હવે સીધી રીતે રહેજો એમ, એમ કેજો.
તાણ
હવે મારી કોઈ સજા નહીં કરવી, તમે તમતર કહી દો તમારી રીતે.
આ ચેડે કોઈ દાડો તારા નામની રાડ આ ડોહાના વાપરવી ના જોવે. હવે કોઈ દાડો નક્કી રાખીએ, કોઈ દાડો કોઈ અવળું પગલું ભરવાનું નહીં કે કોઈ દાડો કશું ખરાબ કામ નહીં કરવાનું. જે થાય આપણે કામ કરવાનું, બાકી વધનું કામ કશું નહીં કરવાનું. લે તારે તને આ જમીન ને બધું આ બોર ને ટ્રેક્ટર ને એટલે ટાટર સુધી કે વેચી માર્યું છોકરાએ.
બરોબર. એ તો અમે ફરવા ગયા હતા ને તો ભૂલ થઈ ગઈ હવે.
ફરવા જતા એટલે આવું બધું વેચી વેચી ફરવા જવાનું.
એટલે પૈસા ઉછીના લીધા હતા, ફરવા ગયા ને વચ્ચે પેટ્રોલ થઈ રહ્યું ને તો પૈસા ના ખાયા હતા.
પણ આ થોડી દયા ના આ ડોહા હમું જો આમ, આ ડોહા હમું જો આમ.
હવે ભૂલ થઈ ગઈ બસ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બસ.
તાણ આના ના આ આ કે લો છોકરાને મોટા કરો એટલે કે બાજરી ખવડાવશે.
સારું,
આ તું બાજરી ખવડાવી લે, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ પણ હવે
આ ડોહો મરી ગયો હોત તો પછી
ના ના.
તાણી પછી બે વખત તો ભય પડ્યો હમણાં રસ્તા, હજુ કાધું નહીં, હવાના શક્કર આવી બોલો.
તાણ એટલે હવે તો આ તો વાહ વાળી ગયા હતા ને આમ હા હે ભરાઈ ગયા હતા. હું ભેગો થઈ ગયો, એને ફોન કર્યો, એ હું ફોન કરવાનું કરતો જઈ એને, પણ હવે ભેગા થઈ ગયા. મને સમાચાર મળ્યા હતા મને ગોમમાં.
લો હડો, લો લો હડો, તમે નહીં આવતા પેલું.
તાણ લ્યો હડો. એ નહીં લાકડી બાકડી હો પડી નહીં કશું લેવા લાકડી. હડો ઘેર સોના માના વાત કરો હો.